જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ડિસેમ્બર મહિનો શરૂ થવાની સાથે દક્ષિણ ભારતમાં સર્જાયેલી એક મોટી હવામાન પરિસ્થિતિ ચક્રવાત દિત્વા વિશેની વાત કરવાની છે. બંગાળી ખાડીમાં ઉપરમાં હાલમાં એક સાયક્લોન સક્રિય છે. ફોર્થ મોન્સૂન સિઝન 15 સપ્ટેમ્બર 30 નવેમ્બર વચ્ચે જ્યારે સમુદ્ર તાપમાન ઉંચકાયા છે, જ્યારે સાયક્લોન શક્યતા વધે છે, એ જ પરિસ્થિતિમાં વચ્ચે બનેલું આ વાવાઝોડું છે દિત્વા, જેનું નામ યમન દેશ દ્વારા આપવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસથી દિત્વા વાવાઝોડું શ્રીલંકા ઉપર કહેર વર્તાવી રહ્યું છે. ત્યાં 100 કિલોમીટર પ્રતિ કલાકે વધુ ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે અને ભારતમાં વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિમાં સર્જાઈ છે. હવે આ વાવાઝોડું ધીમે ધીમે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને આગામી 24 કલાક દક્ષિણ ભારતમાં ખાસ કરીને તમિલનાડુ અને કેરળ, દક્ષિણ આંધ્રપ્રદેશ આ વિસ્તારોમાં તીવ્ર વરસાદ અને જોરદાર પવન અને સાથે ત્રાટકવાની શક્યતા હોય છે. એટલે દક્ષિણ ભારતમાં દરિયાકાંઠાના વિસ્તારો માટે સ્થિતિ અત્યંત જાગૃત રહેવાની છે. ગુજરાતમાં સ્થિતિ શું છે? હવામાન નિર્ણય Paresh Goswami મુજબમાં દિત્વા વાવાઝોડું ગુજરાત સુધી પહોંચવાની કોઈ સંભાવના નથી. કોઈ મોટો વરસાદ તે માવઠું પણ ગુજરાત થતું નથી, દેખાતું નથી. આ વાવાઝોડું કારણે અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આવનારો 2-3 દિવસ તાપમાન થોડુંક ઉંચાયું રહેશે અને ઠંડીમાં થોડો ઘટાડો અનુભવાય છે. પછી વાદળો ઘટી જશે તે ફરીથી ગુલાબી ઠંડીનું વાતાવરણ પરત આવશે. એટલે દિત્વા ડાયરેક્ટ અસર ગુજરાત પર થવાની નથી, પરંતુ હળવો માહોલમાં ફેરફાર જરૂર જોવા મળશે. ચાલો, હવે નવા અપડેટ આવશે તો આપણે વિડીયો શેર કરશું. જય માતાજી. અને ન સમજે તો તમે વાંચી શકો. જય માતાજી, રામ રામ, જય ભગવાન, જય સીતારામ.